ઘરે વળવાનો રસ્તો ભૂલી ગયા હતા.
તમને હુકમ જ્યાં થયો હોય ને અહીંયા તમે કુદરતી પહોંચી જાઓ. આપણે ઘરે જતા હતા કે વાતો વાતોમાં આમ સીધા આવતા રહ્યા હતા.
હમ
કીધું ખોડિયારમાં દર્શન કરતા
મને એમ કે ખોડિયારમાં જાય એટલે મેં હું મને ખબર જ રસ્તો આવી જવાનું હતું.
ખોડિયાર મંદિર થાનગઢ, આપણું હાર્દિક સ્વાગત કરે.
હમ તો જો રસ્તો જગર વાળવાનો ભૂલી ગયા એટલે ખોડિયાર મંદિર આવી ગયા દર્શન કરવા. થાનમાં જ છે આ બધા મંદિર છે જે અમે દર્શન કર્યા ને એ બધા મંદિર થાનમાં છે. બહુ એટલે બહુ મસ્ત છે, મજા આવે એમ, વાતાવરણ એ મસ્ત છે બધું. જો ખોડિયારમાંનું મંદિર છે અહીંયા સામે છે ખોડિયારમાં. આ છે મેઇન મંદિર ખોડિયારમાંનું. અત્યારે ગીત વાગે છે અંદર. રાત પડી ગઈ ને હરખું દેખાતું નથી, અંધારું થઈ ગયું છે. અહીંયા છે જો ખોડિયારમાંનું મંદિર અને બંને બાજુ મસ્ત વૃક્ષ વાવેલા છે, પણ અંધારામાં દેખાશે નહીં. અહીંયા લાઇટિંગ છે એટલે જો દેખાશે. જય ખોડિયારમાં. આરતીમાં હાલો. તો જો અમે આવ્યા ને આરતી ચાલુ છે અહીંયા, તો આરતીનો થોડોક લાભ લેતા જઈએ આપણે. એના જો બનાવ્યું છે ને પાછળ મંદિરના ભાગમાં એ મગર જેવો બનાવ્યું છે, મતલબ એવો શેપ આપ્યો છે મગર જેવો. જો અહીંયા આરતી ચાલુ છે, જઈએ આપણે. આરતી ચાલુ છે અહીંયા.
લો, આ સાંજના આઠ ને આઠ થઈ ગયા અને અમે લોકો દર્શન કરીને આવી ગયા છીએ ઘરે. અને દીવાબત્તી કરી નાખ્યા છે મમ્મીએ. અને આ મમ્મી જો બેઠા અહીંયા. શું મમ્મી, કેમ રહ્યું?
સારું.
મજા આવી?
હા હા, બધે દર્શન કર્યા.
દર્શન કર્યા બધે? સારું લો. ઘણા ટાઈમથી જવાનું હતું ને નહીં?
દોઢ વર્ષ થઈ ગયું.
હમ દોઢ વર્ષ જેવું થઈ ગયું મમ્મી ગયા એને દર્શન કરવા.
વધારે થયું. પપ્પા હતા ત્યારે યાર વાસ એમને દોઢ વર્ષ થવા એમ પેલા ત્યારે યાર.
હમ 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 હા, અને હવે આપણે જઈએ છે કિચન તરફ. તમને લોકોને ખબર જ હશે કિચનમાં કોણ છે. અને આ આવી ગયા આપણે કિચનમાં. ઢાંટણા. શું રીટા, શું ચાલે છે?
રસોઈ.
હમ થાકી ગયા
તમને થોડો થાક લાગે?
છે તો વાંધો નહીં. શું છે મેનુ?
મેનુમાં સૂકી ભાજી.
હમ
જુગાડ કર્યો,
શું જુગાડ?
જુગાડ કર્યો છે.
હમ
એટલે આપણે ઓલા મંદિર ગયા ને મેલડીમાન મંદિરે, અહીંયા ઓલા અહીંયા જે મંદિરનો પૂજાની કરતા હોય ને એ ભાઈ આપણને ઓલી સુવાળી આપી હતી.
હમ હમ હમ
આજ રવિવાર હતો ને એટલે બધી જગ્યાએ તાવા હતા, તો સુવાળી આપી ને તો કેટલી આટલી બધી આપી જવા પડી છે, આખું ડીશ ભરીને આપી.
હમ હમ હમ
તો
હમ હમ બરોબર.
તો અમે વિચાર્યું કે સુવાળી તો છે જ તે, હમ તો ઘરે સૂકી ભાજી કરી નાખીએ.
હમ હમ પ્રસાદી. બરોબર.
એટલે અહીંયા સૂકી ભાજી થાય છે.
લો, મેનુમાં સૂકી ભાજી છે અને તાવાની પ્રસાદી સુવાળી, બરોબર ને? એટલે ચાલો બધાય પ્રસાદી લેવા.
હમ
બીજું બોલો કાંઈ તમારે બોલવાનું હોય આમાં ઇન્ટરવ્યુમાં?
કઈ નહીં, જમવાનું થઈ જ ગયું છે. ચાલો બધા જમવા. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
હમ
અને જે બી લોકોએ સબસ્ક્રાઈબ નથી કરીને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો.
હમ
કેમ કે અમુક અમુક લોકો એવાય છે કે પહેલાં સબસ્ક્રાઈબ કરે અને પછી અનસબસ્ક્રાઈબ કરી નાખે, એટલે એવું ન કરતા.
હા, એવું કરે.
સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને વિડીયો જોજો પૂરેપૂરા અને સપોર્ટ કરજો.
હમ.
હમ.